વિડીયોમાં તમે જે સોલિસ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તમે જે વિડીયોની અંદર સોલિસ કંપનીનું ટ્રેક્ટર જોઈ શકો છો ફોર વ્હીલ ડ્રાઈવમાં, તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે અને મારી ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. વિડીયોની અંદર તમે જોઈ શકો છો Solis 4215 ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર જોવા મળી જશે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. 70થી 80% ચારે ચાર ટાયર છે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મોડિફાઈડ કરેલી છત્રી જોવા મળી જશે તમને. સોલિસ ટ્રેક્ટરમાં મોડિફાઈ કરેલી છત્રી તમને જોવા મળી જશે. 2021નું મોડલ છે. જે સોલિસ ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 2021નું મોડલ તમને જોવા મળશે. સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે. Solis 4215 ટ્રેક્ટર એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર માત્ર ને માત્ર 1500 કલાક જ ચાલેલું છે. જે ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે માત્ર ને માત્ર 1500 કલાક જ ચાલેલું જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે સોલિસ ટ્રેક્ટર જોઈ શકો છો, વન ઓનરમાં તમને જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો ફાઇબરની છત્રી ભાઈએ નવી નખાવેલી છે, મોડિફાઈ કરાવેલી, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,15,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કિંદરખેડા, તાલુકો જિલ્લો પોરબંદર અને લખમણભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. લખમણભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને સોલિસ ટ્રેક્ટર લેવું હોય તે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર લખમણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર મેં આપી દીધેલો છે, તો જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે.